રાજકોટના ધોરાજીમાં પીવાના પાણી અને રોડ રસ્તા મુદ્દે ચક્કાજામ.
આમાં નામ છે, પાણીની તકલીફ છે. દસ દીથી પાણી આવ્યું નથી. રોડના ખાડામાં માણસ પડી જાય, મોટરસાયકલ ભાંગી જાય, માણસનો પગ ભાંગી જાય. પાણીની તકલીફ દસ દિવસથી છે, પાણી આવ્યું નથી. હવે અમારે કરવું હું? કચરાની ગાડીઓ ના આવે ટાઈમે, વેરા ભરીએ સાહેબ, પાણીના પૈસા ભરીએ સાહેબ, તો પાણી આવતું નથી. એનું અમારે કરવું હું? આજે અમે ટ્રાફિક જામ કરી નાખ્યું પાણી, હા, ચક્કા જામ કરી નાખ્યું. પાણી ના દે તો કેટલું અમારે ભોગવું? આ મોટા દી અમારે વયા ગયા, મોટા દી આવે પાણી, દસ દસ પાણી ના આવે. બે ભરિયામાં દેવાઈ ગયું, એક રૂપિયા આવ્યું પાણી તો બંધ થઈ ગયું. એનું કરવું હું અમારે?
મારું નામ મુનશી તસ્લીમ છે. અમારે ત્યાં રાધાનગરમાં પાણીની બહુ જ તકલીફ છે, કચરાની તકલીફ છે, રોડની તકલીફ છે. અમે આવનારા દિવસોમાં મત આપવાના જ નથી. અમને ચાર દિવસે પાણી આપો, ટાઈમ ટુ ટાઈમ કચરો લઈ જાઓ, સફાઈ કરો અમારા એરિયાની. અમારા એરિયામાં સાવ ધ્યાન જ નથી આપતા. મત લેવાના ટાઈમે બધા દોડા કાઢે છે અને કામના ટાઈમે કોઈ જવાબ નથી આપતા. મહેરબાની કરીને ચાર દિવસે પાણી આપો. અમારા એરિયામાં ચાર ચાર દિવસે, અગિયાર દિવસથી પાણી નથી આપ્યું. ચાર દિવસ થાય એટલે પાણી આપી જ દેવાનું અમને, તો જ અમે મત આપશું, નકર અમે મત નહીં દેશું. અમે ચક્કાજામ એટલા માટે કર્યું છે, અમારા ઘરમાં પાણીનું ટીપું એ નથી. અમને હમણાં ને હમણાં પાણી આપો, નહીતર અમે અહીંયાથી હટશું જ નહીં.
મારું નામ અમીદા અમીદાબેન. અમે પાણી હાટું કરીને અહીંયા બધા ચક્કાજામ કર્યું છે. આઠ દીથી પાણી આવ્યું નથી. હજી એમ કે આવશે આવશે પાણી, આવતું નથી પાણી. અમારા ઘરમાં પાણી નથી, નાના બાળકોને રોડ રસ્તાની બહુ તકલીફ છે, ખાડા છે, હાલવામાં તકલીફ, મહિનાવાળી બાયુને લઈને કેમ જવું, ગઈઢા માણસને કેમ લઈને જવું? અમારે પાણી કચરાવાળા બે વાગે આવે, જ્યારે બાળક સૂતા હોય ત્યારે કચરાવાળા આવે. કચરા જાજો નાખવો હોય તો એમ કે આજે અમે ચક્કાજામ કર્યું છે પાણી આટું કરીને, અમને પાણીની સુવિધા કરી દે તો તો અમે ચૂંટણી દેવા, મત દેવા નહીં જાય.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.